રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા ખાતે આવેલ પીએમ શ્રી પ્રાથમિક શાળા નંબર 17 ખાતે રંગોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાલવાટિકાથી ધોરણ 8થી સુધીના 277માંથી 217 વિદ્યાર્થીઓ અલગ અલગ 17 કૃતિઓમાં ભાગ લીધો હતો. તો આ આયોજનમાં શાળાના આમંત્રણને માન આપીને કેળવણી નિરીક્ષક ભાવિનભાઈ ડેડકિયા, સીઆરસી કોઓર્ડિનેટર હરેશભાઈ બાલસ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી રાકેશભાઈ અંટાળા તેમજ સમગ્ર એસએમસી સમિતિના સભ્યો તેમજ અંદાજિત 500 જેટલા વાલીઓ હાજર રહી આ કાર્યક્રમને દીપાવ્યો હતો. તો પીએમ શ્રી પ્રાથમિક શાળા નંબર 17ના આચાર્ય કૃણાલભાઈ ઠુમર તેમજ સ્ટાફમાં સપનાબેન સાવલિયા, વિલાસબેન સાવલિયા, તૃપ્તિબેન ભાલોડી, યજ્ઞાબેન ભટ્ટ, નિહલબેન ડવ, કિરીટભાઈ અંટાળા, અમિતભાઈ ધીંગાણી, બિપિનભાઈ વાગડિયા, સોએબભાઈ ખત્રી, પ્રવીણભાઈ સાવલિયા, નિખિલભાઈ ધીનોજા અને મહાવીરભાઈ કુમારના 15થી 20 દિવસના અથાગ પ્રયત્નોથી શાળાના 80%થી પણ વધુ બાળકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તો આવેલ તમામ મહેમાનોએ વાલીઓને ખૂબ ખૂબ પ્રોત્સાહન પૂરું પાડી અને શાળા પરિવારનો ઉત્સાહ વધાર્યો હતો. ત્યારે આ તકે એસએમસીના તમામ સભ્યો, વાલીઓ અને સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, pakko gujarat.